ભગવાનના નામ સ્મરણથી શું ફાયદો થાય? આપણે જે પણ ભગવાનને માનતા હોઈએ તેમનું સવારે ઉઠીને અને રાત્રે સૂતા પહેલાં સ્મરણ કરવું જોઈએ. વૈજ્ઞાનિકોએ સંશોધનો કર્યા કે ભગવાનના નામ સ્મરણથી શું ફાયદો થાય. પચાસ હજારથી વધારે સાયન્ટિફિક રિસર્ચ થયા અને સ્પેશિયલ સાયકોન્યુરો નામનું સોફ્ટવેર, જેના દ્વારા વૈજ્ઞાનિક ઢબે સંશોધન થયું. તેમાં ભગવાનનું નામ સ્મરણ કર્યા પહેલાં અને ભગવાનનું નામ સ્મરણ કર્યા પછી મનુષ્યમાં કેવા હોર્મોન્સ રિલીઝ થાય છે એ સંશોધન કર્યું. યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયા અને યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં ડૉક્ટર એચ જી ઓઈંગ અને ડૉક્ટર ન્યુબર્ગ, એમણે કહ્યું કે ભગવાનનું નામ સ્મરણ રોજ બાર મિનિટ કરવામાં આવે તો બાળકોની યાદશક્તિમાં વીસ ટકાથી પચીસ ટકા જેટલો વધારો થાય છે અને યુવાનોનો will power અને કોન્ફિડન્સમાં વધારો થાય છે અને ત્રીસથી સાહીઠ વર્ષના જે છે એમની બફર કેપેસિટી, મીન્સ કે સહનશક્તિમાં વધારો થાય છે અને સાહીઠ વર્ષથી ઉપરના છે એમની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. તો સ્વર્ગ અને મોક્ષની વાત તો દૂર, પણ યાદશક્તિ, સહનશક્તિ, કોન્ફિડન્સ અને રોગ પ્રતિકારક શક્તિ માટે તો આટલું કરી શકીએ ને.